જય માતા મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી અમારા એક નવા બ્લોગમાં. તો આજે મિત્રો આપણે જઈએ વિહાર મેળામાં આવીએ. તો આજે આપણે
આવી ગયા છે. આજ તો આપણે વિહાર મેળામાં આવી ગયા છે. આ તો સુંદર હતો ગુરુ પૂર્ણ
અને આજ ગોકુળ આઠમ, તો આપણે કોનુડાનો સારો દિવસ છે, તો બધાને મોજ મજા કરવાની વિનંતી. અને આપણે આજે તાન મેળામાં મજા કરવા આવી જઈએ અને અમે જઈએ તાન આપણે દર્શન કરવા.
મજા કરશું.
તમે જુઓ આ કેટલી પબ્લિક આવી રહી છે. અને એક મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે.
ટ્રાફિક બહુ હોય
ટ્રાફિક બહુ થઈ ગયું હોય, તમે જુઓ પછી.
અને જમણ ચાલુ બે આવી ગયા છે.
અને હવે આપણે જઈએ ત્યાં મંદિર સાઈડ મિત્રો, તો ફટાફટ આ મંદિર આવી ગયું હું તો તમને બતાવીએ
આમ પોકી જવા આવી ગયા છે.
મિત્રો. જોવા એટલે ગેટ છે અને એક હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. તો આપણે ત્યાં ફટાફટ દર્શન કરવા જઈએ મિત્રો. લેડો ત્યાં જઈએ અને તમને પણ દર્શન કરાવીએ મિત્રો.
તમે
મિત્રો જો આપણે ફટાફટ હેડાઈએ. જો કોનુડાના ફોટા અને બધા મિત્રો જો તને આપણે ફટાફટ હનુમાન દાદાના મંદિર પહોંચવા છે. અને આપણું બાળકો રમવાનું, તમે જો બાળકો રમી રહ્યા છે મિત્રો, તમે જુઓ. અને હવે આપણે ત્યાં જઈએ મંદિરમાં દર્શન કરવા, તમને પણ દર્શન કરાવીએ. હેડો ત્યાં જઈએ મિત્રો. એકાન ભીડ વધારે, તમે જુઓ. આપણે ફટાફટ થાય જઈએ છીએ મિત્રો. આપણે દર્શન કરવા જઈએ. જુઓ તમે આ મંદિર, મંદિર. અને આપણે જઈએ દર્શન કરવા પણ આપણે જઈએ મિત્રો. હેડો તાણ આપણે દર્શન કરાવીએ તમને પણ.
લઈને આપણે ફરવા ચાલે.
મિત્રો જો આવી હનુમાન દાદા, તમે જુઓ જણો ખાઈ રહ્યો છે
જો મિત્રો, હું સીધો ખાવું.
મિત્રો. તમને બીજું મંદિર પણ બતાવી દઈએ અમે. આપણે દર્શન કરવા જઈએ. તમે જુઓ આ મૂર્તિ મિત્રો, આપણે દર્શન કરી દીધા મિત્રો. તને આપણે બંને મંદિરના દર્શન કરી દીધા. તમે જુઓ મંદિર. અને બધા આપણે બહાર જઈએ ફરવા. જો ચડો તો ચડી રહ્યો. તમે જો મિત્રો પણ લપસણી ખાવા જઈ રહ્યો અને લપસણી ખાધી મિત્રો. ચણાઈ પણ ચણો પણ મોજ મજા લઈ રહ્યો મિત્રો. અને પાહો ઇથી ચડવાનું કરો, ચડી નહીં જો. તમે જો પાહો એ જગ્યાએ થઈને ચડવા જાય, એ બીજી પર ચડી જાય મિત્રો. મિત્રો જો આ ચણો મસ્તી મજા કરી રહ્યો, મોજ મજા કરવા મજા આવી જાય મિત્રો. ચણો એથી ખાવ તે મિત્રો સીધો વૈકાણ આવી જાય. તમે જુઓ ચણો વૈકાણ લવડો, તમે જુઓ.
જો મિત્રો, આ ચણો જબરજસ્ત એક્સરસાઇઝ કરે, તમે જુઓ. અને આપણે આમ કોઈ બીજા એક્સરસાઇઝ કરીએ. આ ફટાફટ આમ અહીંથી ચણો છો તેને ચડવા ઉપર લપસાતો લપસાતો ચડી રહ્યો મિત્રો. જો ફટાફટ ચડી ગયો અને આમ નેચર આવશે, તમને બતાવશે, તમે જોજો. એ અમે અંદર આવ્યો, અમે થોડી વાર રહીને હાલ જ આવશે. અહીં આવે છે મિત્રો, તમે જુઓ. મિત્રો જોજો, ચણો ગોળો થઈ ગયો એકણ આવીને. તમે જુઓ, આ ફટાફટ લપસણી ચડે. તમે જો, ચોથી ચોથી ચડી જાય, તમે જોજો. ચણો એ થઈને ભોય આવશે મિત્રો. આ જો ફટાફટ ભોય આવી ગયો. તો આપણે ચણાઈ મોજ મસ્તી કરીને આમ બાયણ આવી ગયા બા. અને આમ જઈએ તા આમ બીજી વાત તરસ લાગીએ તો આપણે પાણી પીવા જઈએ તા મિત્રો. તો તમને બરફ પણ બતાવીએ. તમે જો, ચણો પણ પાણી પીએ, આપણે પીએ હાલ જ આમ. મિત્રો તમે જો, અમે આ બીજી સાઈડ આવી ગયા. તમે જો, હવે રમવાનું રમતો ને હવે જો તમને આ જમ્પિંગ છે, જેને પણ કૂદવું હોય એ. અને તમને પણ પેલી બાજુ હેચકા હતા એ મિત્રો. તો તમે જોજો, પેલા હેચકા પણ અત્યારે ભરાયેલા હોય, તમારે પણ બેહવું હોય તો વિશાળના મેળામાં આવજો. આઠમે શામ આઠમે તો આવજો તમે. જુઓ, હવે મોજ મજા કરવાની મજા આવી જાય મિત્રો. તમે જુઓ, અત્યારે વાતાવરણ તડકો જબરજસ્ત પર અને ફટાફટ આ જોકણ હતા ઈકણ નહીં કણ આવી ગયા તો ગમો પાહો પાહો જાય રંભા. તો જો પેલ સાઈડ બધો છોકરો રમવા નહીં દેતો એટલે આયરો આ બાજુથી જ ચડી જાય. હવે જો એ તો ચડી ગયો અને એમ લપસણી ખા મિત્રો. એ જો પેલ બાજુથી નહીં તે આ બાજુથી ખા મિત્રો. જો તમે એ કહી રહ્યો છે ચણો ઇથે પાવો ચડ્યો અને એ પાવો એ તો ઇથે હા. જો મિત્રો, ચણો આપણ કોક કે અને આ રે બાજુથી આ બાજુ આવશે મિત્રો. તો જો મિત્રો, એકણ આવશે, એ આવી ગયો મિત્રો. તમે જુઓ, જાય, તમે જોજો, પહોંચે ના છે પણ તોય રહ્યો જો. અરે મિત્રો, ચણો એ રહ્યો જો, એ રહ્યો એકણ તે પાવ પેલ બાદ ઉતરવાનું કરશે. તો મિત્રો, તમે અમારા વિડીયો જોતા રહો, ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. જય માતાજી.